આ ગુજરાત રાજ્યનું, DAHOD જિલ્લાનો અને ગરબાડા ગામનો સૌથી મોટો પર્વ એટલે નવું વર્ષ. નવા વર્ષના દિવસે અહીં આદિવાસીઓમાં અમારી ગાયોને રંગબેરંગીથી પીછાથી શણગારી અને ગરબાડાના મેઇન બજારના અંદર ગાયગોરીનો પર્વ ભારે ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે અહીં આ વિસ્તારમાં પંદરથી વીસ હજાર જેટલા પ્રજાઓજનો ભેગા થાય છે અને ગાયના ટોળા નીચે આત્મસમર્પણ કરવા માટે તેઓ ગાયના પગ નીચે સૂઈ જાય છે અને ઉમંગ ઉજવે છે. સારો વરસાદ, સારી ખેતી અને દેશ ઉન્નતિ તરફ જાય એ માટે અવારનવાર આ વર્ષો વર્ષ પ્રસંગો થાય છે અને ધામધૂમથી adiwasi વિસ્તારમાં ઉજવાય છે. અને આ અવસર એટલો ઉમંગી થાય છે કે પહેલાની જેમ આજ ત્રણ ત્રણ વાગ્યા સુધી ગાયગોરી ચાલે છે, પણ બળદની અછત અને મોંઘા હોવાથી આ પ્રમાણ અત્યારે જોવા ઓછું મળે છે.
નવા વર્ષની આદિવાસીઓ ગાય ગોરીનો તહેવાર ઉજવે છે, જે આ પેઢીઓથી આ પરંપરા ચાલતી આવે છે. અને આ નવા વર્ષનો એનો મહિમા છે કે માતાજી દેવ એ એમની કૃપા રહે અને વર્ષ સારું રહે, ગામની સુખાકારી, ખેડૂતોને સારું વર્ષ જાય, સારું ઉત્પાદન આવે ખેતીનું અને એમનું સુખ સમૃદ્ધિ માટેનું આ તહેવાર ઉજવાય છે. અશોકભાઈ પટેલ, ગરબાડા.